પાટણથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી bhupendrapatel આજે પાટણના સિદ્ધપુરની મુલાકાતે છે. ત્યારે આજે મુખ્યમંત્રી bhupendrapatel patan અને સિદ્ધપુરની મુલાકાત લેશે અને મુલાકાત દરમિયાન સરસ્વતી નદી ખાતે બનેલ રિવરફ્રન્ટનું પણ નિરીક્ષણ કરશે. તો cm પટેલે આજે સિદ્ધપુરની મુલાકાતે છે, ત્યારે sidhpura ખાતે સરસ્વતી નદી ખાતે બની રહેલ રિવરફ્રન્ટનું આજે cm પટેલ નિરીક્ષણ કરશે. ત્યારે નદીમાં બારેમાસ પાણી રહે તે માટે ખાસ સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે cm bhupendrapatel આજે patan સિદ્ધપુરની મુલાકાતે છે. તો સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા કામગીરી શરૂ કરાઈ છે અને 20 કરોડના ખર્ચે પુનઃજીવિત કરવાની કામગીરી હાથ ધરાઈ છે. તો patan ખાતે વીએચપી દ્વારા સમારોહનું આયોજન કરાયું. રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન સમારોહ મુખ્યમંત્રી હાજરી આપી છે. ત્યારે patan ખાતે વીએચપી દ્વારા એટલે કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમારોહનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન દિવસે સમારોહનું ખાસ હાજરી આપવાના છે cm bhupendrapatel. ત્યારે યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી છે અને સરસ્વતી નદીમાં બારેમાસ પાણી રહે તે માટે ખાસ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. cm bhupendrapatel આજે patan અને સિદ્ધપુરની મુલાકાતે પહોંચવાના છે.